કેમ છો સ્ટુડન્ટ્સ? I hope કે સર્વજન મજામાં હશો. તો ધોરણ 10ની હથોડા બેચમાં હથોડા સાથે આપનું હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આપણે વાત કરી રહ્યા હતા ધોરણ 10 ઇંગ્લિશ એસાઇનમેન્ટના પેપરોની, બરાબર? તો એમાં આપણે સેક્શન સી ઓલમોસ્ટ નહીં, સોરી, ઓલમોસ્ટ નહીં, 100% તો કમ્પ્લીટ જ કરી દીધો છે. આપણે જોઈ રહ્યા હતા સેક્શન ડી અને સેક્શન ડીમાં પણ ઇનડાયરેક્ટ સ્પીચ એડિટિંગ આપણે પતાવી દીધું હતું, બરાબર? હવે આપણા નંબર આવ્યા છે 51, 51 સેક્શન ડીમાં do as directed. તો do as ડાયરેક્ટેડનો મતલબ થાય જેમ કીધું છે એમ કરો, બરાબર? નહીં કરો તો કાઢી મૂકશે. ચલો, તો 51 અને 52માં, તો 51માં શું કીધું છે? એક પેરેગ્રાફ આપેલો હોય. આ 51 અને 52 આ બે વસ્તુ તમારે થોડી આમાં માર્ક મળે એવા છે. મોસ્ટ ઓફ 51માં જે નંબર હોય ને તેમાં તમને એક્ટિવ પેસિવ પૂછાશે. એટલે એક પેરેગ્રાફ આપેલો હશે વાક્યમાં, વાક્યનો એક પેરેગ્રાફ હશે, એમાં તમારે વાક્યનું શું કરવાનું આવશે? પેસિવ વાક્ય, બરાબર? બીજો પેરેગ્રાફ આપેલો છે, એમાં તમારે ઘણું ઘણું બધું આવી શકે છે. કાં તો તમને એવું કહે કે જેન્ડર ચેન્જ કરો, જેન્ડર ચેન્જ કરવાની કહે તમને, બરાબર? એક મિનિટ, આપણે પેન થોડી બદલી લઈએ તો તમને થોડું ડાર્ક દેખાય. તમને જેન્ડર કહે, કાં તો પછી તમને સિંગ્યુલર પ્લુરલ પણ કહે. સિંગ્યુલર પ્લુરલનો મતલબ થાય સિંગ્યુલર એટલે એક વચન અને પ્લુરલનો મતલબ થાય બહુવચન. કાં તો તમને આવું પણ કહે, બરાબર? તો ચલો જોઈએ કે કાં તો પછી તમને ટેન્સ ચેન્જ કરવાનો પણ કહી દે કે ભાઈ જે ટેન્સ આપેલો છે તેને ચેન્જ કરો. વર્તમાન હોય અને ભૂતકાળમાં ફેરવાનું કે, ભૂતકાળ છે એને વર્તમાન કે, વર્તમાન છે એને ભવિષ્ય કે, ભવિષ્ય છે એને ભૂતકાળ કે, બરાબર? ઇન શોર્ટમાં તમને બધા ટેન્સ આવડવા જોઈએ, તમને આ પૂછાઈ શકે છે, બરાબર? ચલો, તો પહેલાંની વાત કરીએ આપણે બિગિન લાઈક this. આમાં તમને ખબર પડશે કે આપણે કરવાનું શું છે. બિગિનનો મતલબ થાય શરૂ કરો, લાઈક this એટલે આ રીતે, આ પ્રમાણે શરૂ કરો. સ્પીચ will be given. પહેલું વાક્ય શું છે? Karma will give speech in the assembly hall. Karma assembly હોલમાં સ્પીચ આપશે. એનું તમારે કઈ રીતે શરૂ કરવાનું છે? સ્પીચ will be given એટલે કે સ્પીચ અપાશે. એનો મતલબ થાય કે આમાં તમારે કરવાનું છે એક્ટિવ વાક્ય છે તો એક્ટિવનું તમારે કરવાનું છે પેસિવ, બરાબર? ચલો, તો પહેલું વાક્ય જોઈ લે. મોસ્ટ ઓફ સ્ટુડન્ટને આ ટોપિકમાં બહુ તકલીફ થાય છે. ઘણું બધી પ્રેક્ટિસ કરે, સમજે, છતાં પણ એ લોકોને તકલીફ થાય છે એક્ટિવ વાક્યને શેમાં ફેરવવામાં? પેસિવ. તો એક સિમ્પલ વસ્તુ છે કે એક્ટિવનો મતલબ શું થાય? કર્તા જાતે કોઈ ક્રિયા કરે તો એને એક્ટિવ કહેવાય. જેમ કે હું જાતે કોઈ ક્રિયા કરું, જેમ કે હું ક્રિકેટ રમું છું, તો હું ક્રિકેટ રમું છું, ક્રિકેટ રમવાની ક્રિયા કોના દ્વારા થાય છે? મારા દ્વારા, કે હું ક્રિકેટ રમું છું, બરાબર? તો પેસિવનો મતલબ શું થાય? પેસિવનો મતલબ એ થાય કે ઇનડાયરેક્ટલી કોઈ કર્તા દ્વારા ક્રિયા કરવામાં આવે છે.
હું ક્રિકેટ રમું છું, એનું પેસિવ શું બને? ક્રિકેટ મારા દ્વારા રમાય છે, બરાબર? પેપર સોલ્યુશન અત્યારે આપણે કરીએ છીએ, તો હું તમને ડિટેલમાં આ ચેપ્ટર નહીં કરાવતો, પણ આનો વિડીયો બનાવીશ કે ડિટેલમાં તમને સમજાવીશ કે એક્ટિવ પેસિવ કઈ રીતે બને, કેમ કે ઘણા બધા સ્ટુડન્ટને આ પ્રોબ્લેમ થાય છે, બરાબર? હું તમને શોર્ટકટમાં મસ્ત તમને સમજાવીશ. અત્યારે ખાલી ઉપર ઉપર મોટા મોટી તમને બતાવી દઉં. પહેલાં જે કર્તા હોય ને, જનરલી સાદા વાક્યમાં પહેલાં કર્તા હોય, આ કર્તા છે અને આ છે કર્મ. જનરલી ઉપર ઉપર તમને સમજાવી દઉં, પહેલું જે કર્તા આવે ને તે પેસિવમાં છેલ્લે જાય. પહેલું જે કર્તા આવેલું હોય તે પેસિવમાં ક્યાં જાય? છેલ્લે જાય. છેલ્લે જે કર્મ હોય ને તે ક્યાં આવી જાય? આગળ આવી જાય. આમાં છે ને જો, કર્મા will give speech, તો સ્પીચ આગળ આવી ગયું અને કર્માને આપણે લઈ જઈશું છેલ્લે, બરાબર? તો આ એક બેઝિક નિયમ તમારે યાદ રાખવાનો. ચલો, તો આનું વાક્ય આપણે બનાવીએ એકવાર, ઊભા રહો, તમને ડિટેલમાં સમજાવીશું બનાવીને. આમાં સમજાવું તમને, 2 મિનિટ ઊભા રહો, આપણે પેન સિલેક્ટ કરી લઈએ પહેલાં, બરાબર? તો વાક્ય શું હતું? Karma will give speech in the assembly hall. આનું કંઈ કામ નહીં, એ તો એમ જ છે. Karma will give speech. તો પહેલાં આપણે લખીએ સ્પીચ, અ સ્પીચ. અ આપ્યો હોય તો લખવાનો, ના આપ્યો તો નહીં લખવાનો, બરાબર? અ આપેલો છે, જોઈ લઈએ. ના, હા, આપેલો છે તો લખવાનો. અ સ્પીચ, અંદર શું છે? વિલ છે, તો લખો will. Speech will. જ્યારે પણ વાક્યમાં શેલ આવે, વિલ આવે, તો હંમેશા એની વચ્ચે શું મૂકવાનું? બી. નિયમ યાદ રાખજો, શેલ હોય કે વિલ હોય તો વચ્ચે શું મુકાય? બી. સ્પીચ will, will be સાથે લખો. ને જ્યારે પણ કોઈ પણ ક્રિયાપદ તમને એક્ટિવ પેસિવમાં આપેલું હોય તો એ ક્રિયાપદનું એક જ રૂપ બને, V3. V3ને બીજા શબ્દોમાં કહીએ તો ભૂતકૃદંત. કયું બને? કોઈ પણ ટેન્સ હોય, કોઈ પણ ટેન્સ હોય, પણ એક્ટિવ પેસિવ જો તમે ભણો છો તો કોઈ પણ ટેન્સ હોય, ક્રિયાપદનું એક જ રૂપ બનશે અને એ રૂપ કયું બનશે? તો કે ભાઈ ભૂતકૃદંત, બરાબર? Past participle, V3, verb 3. કેમ કે V1 એટલે ઓરિજિનલ ક્રિયાપદ, V2 એટલે ભૂતકાળ અને V3 એટલે પાસ્ટ પાર્ટિસિપલ, મતલબ કે ભૂતકૃદંત. તો સ્પીચ will be give છે, તો ગીવનું ભૂતકૃદંત શું થાય? ગીવન. આ નિયમ બધામાં સરખો પડે, કોઈ પણ ટેન્સ તમે લઈ લો, ગીવનું ગીવન જ થશે. સ્પીચ will be given, અને જેના દ્વારા છેલ્લે ક્રિયા થાય ને, જેના દ્વારા ક્રિયા થાય એ આવશે છેલ્લે, એને આપણે ક્યાં લઈ જવાનો? છેલ્લે. તો કર્મા દ્વારા ક્રિયા થાય છે ને, આ સ્પીચ કોના દ્વારા અપાય? કર્મા દ્વારા. તો કર્માને લઈ જઈએ છેલ્લે આપણે. સ્પીચ will be given, એક મિનિટ, બાય કર્મ. લો, આ તમારું એક વાક્ય. આમાં શું અઘરું હતું? નિયમ યાદ રાખવાના છે, નિયમ પર ચાલે બધું, કે વિલ હોય કે શેલ હોય તો વચ્ચે શું મુકાય? એની સાથે બી આવે, બરાબર? વિલ હોય કે શેલ હોય, વચ્ચે શું આવે? બી આવે, બસ. બીજું, આ એક વાક્ય પતી ગયું. બીજું, He is preparing it. He is preparing it with the help of the teachers. With the help of the teacher. આનું ગુજરાતી કરીએ તો પેસિવમાં થોડું ઇઝી રહે. He is preparing it, તે તેને તૈયાર કરે છે, તે તેને તૈયાર કરે છે, with the help of teacher, એટલે ટીચરોના મદદથી, ટીચરોની મદદથી. મેઇન વાક્ય કયું છે? તે તેને તૈયાર કરે છે. આ આટલું આપણું મેઇન વાક્ય. With the help of teacher A extra છે, એનું કોઈ કામ નથી આપણે, એનું કોઈ કામ નથી. તે તેને તૈયાર કરે છે. તો આ વાક્યમાં પહેલું શું છે? હી. તો મેં પહેલાં કીધું ને, પહેલો જે કર્તા હોય તે છેલ્લે જાય અને છેલ્લે જે કર્મ હોય તે ક્યાં આવી જાય? પહેલાં આવી જાય. તો હી આપણે લઈ જઈશું છેલ્લે અને છેલ્લે જે કર્મ આપેલો છે, કર્મ તમે કહો સર કયો કર્મ? તો ઈટ આપેલું છે ને, ઈટ. તો ઈટને ક્યાં લઈ જઈશું? પહેલાં. ને વચ્ચે શું આવે છે? આઈએનજી મૂકે છે. જો, એક મિનિટ, દરેક માઇક થોડું ઓલી જશે ને તમને અવાજ નહીં સંભળાય. વાક્ય શું છે? He is preparing it. તો ઇટને આગળ લઈ લો, ઇટને આગળ લઈ લો, બરાબર? ઇઝનું ઇઝ બેઠું જ રહેશે. વાક્યમાં જો આઈએનજી દેખાય ને, આઈએનજી, તો એની આગળ હંમેશા શું આવશે? બીઇંગ આવશે. શું મુકાય? બીઇંગ. તો it is being, પછી શું છે? પ્રિપેરિંગ. પ્રિપેરિંગ છે. મેં તમને શું સમજાવેલું અત્યારે? ક્રિયાપદની પાછળ વોટેવર, ક્રિયાપદની પાછળ ગમે તે શબ્દ આવતો હોય, પણ જો એક્ટિવનું પેસિવ જો તમે બનાવો છો તો ગમે તે શબ્દ આવે પણ એનું એક જ રૂપ બને, ભૂત કૃદંત જ થાય, બરાબર? મેં કીધું ને, કોઈ પણ ટેન્સ તમે પકડી લો, જો એક્ટિવ પેસિવનું ચેપ્ટર છે ને જ્યારે એક્ટિવમાંથી તમે પેસિવ બનાવશો તો કોઈ પણ ટેન્સ હોય તો એનું શું થાય? ભૂતકૃદંત V3 થાય, બરાબર? તો પ્રિપેરિંગનું V3 શું થાય? પ્રિપેર્ડ. તો it is being prepared. અને કર્તા ક્યાં જશે? છેલ્લે. તો કે ભાઈ કોની દ્વારા તૈયાર કરાય? તો બાય, આગળ શું લખેલું છે? He. He is preparing with the help of teacher. અને તો એક્સ્ટ્રા રાખીશું આપણે. ઇટને આગળ લઈ ગયા, હીને લઈ જઈશું છેલ્લે. હીને ક્યાં લઈ જઈશું? છેલ્લે. તો છેલ્લે આવશે, હીનું શું થઈ જશે? બાય હિમ. હીનું થાય હિમ. સી હોય તો હર થાય, ઇટનું ઇટ રહે, બરાબર? હિમ. અને પેલું જે વાક્ય હતું ને એક્સ્ટ્રા, કે with the help of the teacher. એ તો એવું જ રહેશે, એમાં કોઈ ચેન્જ નહીં થાય. એની પછી છેલ્લું વાક્ય, His parents provide him all the possible facility. આમાં મેઇન વાક્ય કયું છે? His parent, તેના માતા પિતા, પ્રોવાઈડ હિમ, તેને પૂરું પાડે છે. આ આપણું મેઇન વાક્ય. ઓલ the facility એ અન્ય છે, એનું કોઈ નહીં બને. મેઇન તો કર્તા જોવાનો અને વસ્તુનું નામ એટલે કર્મ જોવાનું. તો કર્તા કોણ છે? His parents. His parents કર્તા છે, બરાબર ને? કર્મ કયું છે? તો કે પોસિબલ ફેસિલિટી, એ કર્મ. તો કર્મને લઈ જાવ આગળ, કર્મને લઈ જાવ આગળ અને જે કર્તા છે તેને પાછળ લઈ જઈશું. ચલો, કર્મને આગળ લઈ જાઓ તો ઓલ the possible facilities, એને આગળ લઈ લો. હવે એને આગળ લઈ લઈએ આપણે. ઓલ the, હું ભલે અત્યારે અલગ લખું છું, તમારે એક્ઝામમાં એક આખું પેરેગ્રાફ તરીકે લખવાનું આવશે, તમે અલગ નહીં લખવાનું, તમારે આખો પેરેગ્રાફ જ લખવાનો છે. તો પહેલાં કર્મ લઈ લઈએ કે all the possible facilities. પછી શું છે? His parents provide him. હવે આમાં ઈડી નહીં લાગ્યો, મતલબ કે ભૂતકાળ નથી. વિલ નહીં આપ્યું, એનો મતલબ કે ભવિષ્યકાળ નથી આ. તો એક જ કાળ બાકી રહે, વર્તમાનકાળ. કયો કાળ બાકી રહે? વર્તમાનકાળ. અને જો વર્તમાનકાળ હોય ને, વાક્ય જો વર્તમાનકાળ હોય તો તમારે એની અંદર શું મૂકવાનું? આ ખાલી આ નિયમ ક્યાં લાગુ પડશે? એક્ટિવ પેસિવના ચેપ્ટર માટે જ ઓનલી. કે જો વાક્ય તમને વર્તમાનકાળ લાગે છે તો તમારે વચ્ચે શું મૂકવાનું? કાં તો ઇઝ આવે, કાં તો એમ આવે, કાં તો શું આવે? આર આવે. યાદ રાખજો નિયમ કે જો વાક્ય તમને વર્તમાનકાળ લાગે છે તો વર્તમાનકાળ જો તમને લાગે તો તમે ત્રણમાંથી એક વસ્તુ મૂકવાની, કાં તો ઇઝ આવશે, કાં તો એમ આવશે, કાં તો પછી શું આવશે? આર આવશે. આ નિયમ જસ્ટ કોની માટે છે? તો કે વર્તમાનકાળ માટે. ચલો જોઈએ આપણે પહેલા કર્મને આગળ લઈ ગયા આપણે. ઓલ the possible facilities, વાક્ય વર્તમાનકાળ. તમે કહો છો સર આ તો વર્તમાનકાળ લાગે છે મને તો ભાઈ વર્તમાન જ છે, વર્તમાનકાળ છે. તો એમાં હવે શું આવશે? ઇઝ, એમ કે આર. તો આગળ આપણે કયો શબ્દ છે? પોસિબલ ફેસિલિટીઝ, બહુવચન. તો બહુવચન હોય તો તમે ધોરણ 5 અને 6માં ઇંગ્લિશ ભણેલા છો એવું માનું છું, ભણેલા જ હશો. તો બહુવચન હોય તો હંમેશા આર આવે, બહુવચન હોય તો હંમેશા શું આવે? આર. કે all the possible facilities are, પ્રોવાઈડનું શું બને? તો કે ભાઈ પ્રોવાઇડેડ.
કેમ કે નિયમ કીધો ને, કોઈ પણ ટેન્સ હોય, વર્તમાન, ભૂત, ભવિષ્ય, કોઈ પણ કાળ હોય, ક્રિયાપદનું એ V3 બને. તમારે ખાલી આ નિયમ યાદ રાખવાનો કે ક્રિયાપદનું કયું બનશે? Only V3. બીજા શબ્દમાં કહું તો ભૂત કૃદંત. ભૂતનું કૃદંત નહીં, પછી એવું ના કહેતો, બીક લાગે. All the possible facility are provided. હવે કોના દ્વારા ક્રિયા થાય છે? છેલ્લે કર્તા આવે his parents. ક્રિયા કોના દ્વારા થાય? તેના માતા પિતા. તો છેલ્લે લખો બાય his parents. Bus, that's all. આ તમારું હતું એક્ટિવ પેસિવ. આમાં મને શું અઘરું લાગ્યું, સ્ટુડન્ટોને શું અઘરું લાગે, I can't નો, હું જાણી શકતો નથી, I don't know. આમાં અઘરા જેવું કંઈ નથી. મોસ્ટ ઓફ સ્ટુડન્ટની પ્રોબ્લેમ શું હોય કે એ લોકો પ્રેક્ટિસ નથી કરતા. સ્ટુડન્ટો શું કરે? સ્કૂલે જાય, ટ્યુશન આવે, સ્કૂલમાં ઇંગ્લિશનું એકાદ બે પીરિયડ આવે, ટ્યુશનમાં દોઢ બે કલાક કલાક ઇંગ્લિશ શીખે ને એવી આશા રાખે કે અમને ઇંગ્લિશ આવડી જાય. તો ભાઈ, એવું તો ઇંગ્લિશ ના આવડે, કેમ કે English is a language. English એક ભાષા છે અને કોઈ પણ ભાષામાં તમારે માસ્ટરી લાવવી હોય તો એની કન્ટિન્યુ તમારે પ્રેક્ટિસ કરવી પડે, બરાબર? કોઈ પણ વસ્તુમાં માસ્ટરી લાવવી હોય, not only English, કોઈ પણ વસ્તુમાં જો તમારે માસ્ટરી લાવવી હોય તો એની કન્ટિન્યુ પ્રેક્ટિસ કરવી પડે. જસ્ટ ખાલી કલાકો તમને ભણાવીશ ને તમને આવડી જશે, તમને 100% આવડી જશે, પણ એની જે લિમિટ હશે ને તે બહુ ટૂંકી હશે. તમને કલાક માટે યાદ રહેશે, પણ ધીમે ધીમે બધું તમારું ભૂલાતું જશે. જ્યારે નેક્સ્ટ ડે અથવા અઠવાડિયા પછી જ્યારે પાછા તમે આ ચેપ્ટર લઈને બેસશો તો તમને યાદ નહીં હોય, થોડું ઘણું યાદ હશે કે એવું કંઈ સર કહેતા હતા, કર્તા આવે ને કર્મ આવે ને આ બધું ફલાણું ઢીકણું, આટલું ખાલી યાદ હશે. પણ જો તમને કન્ટિન્યુ બારે મહિના જો તમને યાદ રહે તો એની માટે તમારે કન્ટિન્યુ એની શું કરવી પડે? પ્રેક્ટિસ કરવી પડે. તો તમને માસ્ટરી આવી જશે આમાં. પછી વિચારવું નહીં પડે કે આ વર્તમાન છે તો આ આવે, પેલું નહીં, વર્તમાન છે ચાલ ભાઈ આ મૂક, વાર્તા પતી ગઈ. વિલ છે મૂકી દે, બી મૂકી દે, આઈએનજી દેખાયું બીઇંગ મૂકી દે, ફટાફટ થઈ જશે. પણ આટલી સ્પીડ ક્યારે આવશે? પ્રેક્ટિસથી. એટલે એક્ઝામ આવે તો પ્રેક્ટિસ કન્ટિન્યુ કર્યા કરજો. પછી એવું ના થાય કે આખું વર્ષ નહીં કર્યું ને એક્ઝામના આગલે દિવસે લાવ શીખવા બેહું કે આનું આ થાય આનું, એવું મેળ નહીં પડે. એક્ઝામના આગલા દિવસે કોઈ નવી વસ્તુ કોઈ દિવસ નહીં કરવાની. આ નિયમ જ છે કે એક્ઝામના આગલા દિવસે હંમેશા રિવિઝન જ થાય. શું થાય? રિવિઝન. આગલા દિવસ એટલે એક્ઝેક્ટ આગલા દિવસ નહીં, થોડા આગળના દિવસોમાં. એક્ઝામના 10 દિવસ બાકી હોય, 5 દિવસ બાકી હોય, અઠવાડિયું બાકી હોય, તો નવી વસ્તુને જનરલી એવોઇડ કરવાની. એવું લાગે કે બધું થઈ ગયું છે ને હવે કરવું છે તો કરી શકો છો, બરાબર? પણ આ ઇનડાયરેક્ટ છે, એક્ટિવ પેસિવ છે, તો ઓલરેડી જો તમને આવડતું હોય તો એની પ્રેક્ટિસ જ થાય. પણ એવું હવે શીખવા બેહું, 2 દિવસ એક્ઝામના 2 દિવસ બાકી છે, કાલે એક્ઝામ છે ને આજે ઇનડાયરેક્ટ શીખવા બેહું, એક્ટિવ પેસિવ શીખવા બેહું, થોડું ઘણું તમે શોર્ટકટ શીખી શકો છો. પણ જો કમ્પ્લીટ માસ્ટરી લાવવી હોય તો કન્ટિન્યુ તમારે એની શું કરવી પડે? પ્રેક્ટિસ કરવી પડે, બરાબર? ચાલો, હવે આ બીજું 52 નંબરનું જોઈએ આપણે.
52માં શું કરવાનું છે? એક પેરેગ્રાફ છે અને આ રીતે શરૂ કરો, Look at that gentleman. તો અહીંથી તમને ખબર પડશે તમારે કરવાનું શું છે, કેમ કે વાક્યમાં શું લખેલું છે? Look at that lady. લો, આ તો શું થઈ ગયું? લેડી છે, લેડીનું તમારે જેન્ટલમેન, મતલબ કે લેડી એટલે સ્ત્રી છે, એટલે જેન્ટલમેન એટલે પુરુષ. સ્ત્રીમાંથી તમારે પુરુષ બનાવવાનો છે. એટલે સર કે કેમનું ઓપરેશન? અરે, ઓપરેશન નહીં કરવાનું, તમારે એમાં જેન્ડર ચેન્જ કરવાની છે. તમારે એમાં શું કરવાનું છે? જેન્ડર ચેન્જ કરવાની છે. ચલો, તો જેન્ડર ચેન્જ કરીએ. જેન્ડર એકલી ચેન્જ નહીં થાય, એની સાથે જે ટુ બીના રૂપ એના આવતા હશે ને, is, M, R, એ બધા ચેન્જ થઈ જશે. આમાં જેન્ડર સાથે જે પણ વસ્તુ આવે તો ચેન્જ થઈ જાય, બરાબર? જેમ કે જોઈએ, Look at that lady. તો લેડીનું શું થાય? લેડીનું અંદર આપેલું જ છે. લેડીનું શું થાય? જેન્ટલમેન. ચલો, she is. હવે આ સીનું પણ ચેન્જ થશે, કેમ કે છોકરી માટે સી છે, તો આપણે તો સ્ત્રીમાંથી પુરુષ બનાવવાનો છે. ભગવાને નહીં બનાવે પણ આપણે બનાવી દઈએ. તો સી છે તો પુરુષ હોય તો શું થાય? હી. અહીંયા આવે હી, ઇઝનું ઇઝ જ રહે. વિથ હર, હવે આનું પણ ચેન્જ થશે. છોકરી હોય તો હર આવશે, તો છોકરો હોય તો શું આવે? હિઝ. આટલી નાની નાની વસ્તુમાં ભૂલો થાય છે લોકોની. લોકો એવું સમજે કે આ લેડીનું જેન્ટલમેન, આ મધરનું ફાધર, સનનું ડોટર, બસ મોટા મોટી ચેન્જ કરી નાખ્યું, બસ વાર્તા પૂરી, મજા આવી ગઈ. મજા ના આવે, માર્ક કપાય, બરાબર? એ ધ્યાન રાખવાનું. આ નાની નાની વસ્તુઓમાં ધ્યાન આપવાનું. એકાદ જો રહી જાય ને તો તમારો અડધો કે એક માર્ક તમારો શું થઈ જશે? કપાઈ જશે. જ્યારે કોઈ વસ્તુ ના આવડે ને માર્ક કપાય ને તો દુઃખ ઓછું થાય કે ચલ ભાઈ, મને આવડતી જ નથી. પણ આટલું મસ્ત તમને આવડતું હોય ને તમારી ખાલી બેદરકારી, તમારું ફોકસ ના હોય એને કારણે જો માર્ક કપાઈ જાય તો ભાઈ એ વસ્તુનું છે ને દુઃખ થાય કે હારું આવડતું હતું ને તોય માર્ક કપાઈ ગયો, જવા દે યાર, છોડ, બરાબર? આવું થાય. ચલો, ક્યાં આવેલા? તો સીનું હી થાય, હર છે તો હરનું his. Mother in law, તો ભાઈ મધર ઇન લોનું, મધર ઇન લો એટલે સાસુ, હો, યાદ રાખજો, ભવિષ્યમાં કામ લાગશે. મધર ઇન લોનો મતલબ થાય સાસુ, બધાની આવશે, બરાબર? તો અનુ એક જ થાય. મધર ઇન લોનું શું થાય? Father in law. ધીસનું this રે, ઇઝનું. હવે મોટા ભાગના સ્ટુડન્ટ એવું કરે, ધીસનું ધેટ કરે. તો ભાઈ કોને કીધું કે ધીસ છોકરી છે? બરાબર? જેન્ડર ચેન્જ કરવાની છે ભાઈ. ધીસનો મતલબ આ થાય, તો આમાં સ્ત્રી હોય પુરુષ હોય આનું તો આ જ રહે. અમુક ધીસનું ધેટ કરે. ભાઈ કોણે કીધું કે ધેટ છોકરો ને ધીસ છોકરી? બરાબર? આવું છે ભાઈ, આ બધું વિચિત્ર અમુક લોકો હોય. હર, હરનું કીધું ને, હરનું શું થાય? હર, હરનું હિઝ થાય. સન, હવે સનનું યાદ રાખવાનું. સન એટલે છોકરો, પુત્ર, તો સનનું થાય ડોટર. સ્પેલિંગ ખાસ યાદ રાખજો.
સ્ટુડન્ટોના માર્ક ઓછા આવે એનું કારણ, મોસ્ટ ઓફ એનું કારણ છે એમના સ્પેલિંગ મિસ્ટેક. સ્પેલિંગમાં એટલી બધી મિસ્ટેકો કરે ને એ લોકો, આવડતું બધું હોય. મેં એવા પણ સ્ટુડન્ટ જોયેલા છે, બહુ જ હોશિયાર હોય, ક્લાસમાં સૌથી હોશિયાર હોય છે, પણ છતાં પણ એમના માર્ક ઓછા આવે એનું મેઇન કારણ કે એમને સ્પેલિંગ આવડે બધું, પણ લખવાની જ્યારે વાત આવે ને તો સ્પેલિંગમાં લોચા મારે. ભાઈ, સ્પેલિંગ ખાસ કરીને જવાનો. સનનું ડોટર. પછી the other boy, તો બોયનું તો બોય એટલે છોકરો, તો એનું શું થાય? ગર્લ. આ તો બેઝિક, હવે આટલું તો આવડવું જોઈએ. બોય એટલે છોકરો ને ગર્લ એટલે છોકરી. આ વસ્તુ ખાસ છે. આ નેવ્યુ, નેવ્યુ એટલે શું થાય? તો ભાઈ, નેવ્યુનો મતલબ થાય ભત્રીજો. યાદ રાખજો, આવા શબ્દ કામ લાગે, ભવિષ્યમાં કામ લાગશે, જ્યારે તમારે ઇંગ્લિશ બોલવાનું આવશે ત્યારે પણ કામ લાગશે કે નેવ્યુ એટલે ભત્રીજો. તો અની જાતિ બદલો તો એનું તમારે થશે નીઝ, ને નીઝનો મતલબ થાય ભત્રીજી. નેવ્યુ એટલે ભત્રીજો ને નીઝની મતલબ થશે ભત્રીજી. ડન, બરાબર? તો આ આખું આનું હતું સોલ્યુશન. પછી શું કરવાનું છે? નેક્સ્ટ, સિલેક્ટ the underline. એક મિનિટ, આપણે પાણી પી લઈએ થોડું, જરીક ગળું સુકાય છે, 2 મિનિટ. ચલો, કમ ટુ the topic. હા, હવે તમારે કરવાનું છે WH question. તમારે શું કરવાનું છે? WH question. જોઈએ, આ જે એક ચેપ્ટર એવું છે ને, બેઠા આમાંથી ત્રણમાંથી ત્રણ લેવાના છે. The easiest chapter of the English. 10મા ધોરણની વાત કરું છું. The easiest chapter of the English, ઇંગ્લિશનું સૌથી ઇઝીમાં ઇઝી ચેપ્ટર આ WH question. તો ખાલી WH ક્વેશ્ચનનો મતલબ ખાલી મોઢે કરી રાખવાનો, બીજું આમાં કશું કરવાની તમારે જરૂર નથી. ખાલી જો તમને WH ક્વેશ્ચનનો મતલબ બી ખબર હશે ને, તો પણ આમાંથી તમારે બેઠા માર્ક મળી જશે. અને કેટલા મળશે? એક નહીં, બે નહીં, ત્રણ. ટોટલ કેટલા માર્ક મળી જશે? ત્રણ માર્ક. તો એ એમ બી કહેવું છું કે ઇંગ્લિશમાં માર્ક લાવો ઇઝી થઈ ગયા છે હવે, બરાબર? પહેલાં જેવું ઇંગ્લિશ અઘરું નથી રહ્યું. પહેલાંનો ઇંગ્લિશનો સિલેબસ થોડો અઘરો હતો, હવે તો સરકારે બહુ ઇઝી કરી નાખ્યું. સરકાર બી ઈચ્છે છે કે ભાઈ, અમારા છોકરાઓ ઇંગ્લિશ બોલતા થાય, ભાઈ, હા, ઇંગ્લિશમાં માર્ક લાવે. અને સરકાર ઈચ્છે ને તમે જ ઈચ્છતા નહીં ખાલી, બરાબર? એટલે ઇંગ્લિશમાં માર્ક લાવે ઇઝી છે. WH ખાલી કરી નાખો ને. એ WHમાં કરવાનું શું આવે? હુ, હુ એટલે કોણ. દરેક WH શબ્દ જે હોય ને એના બે મતલબ થાય.
એક થાય પ્રશ્ન વાક્યમાં, બીજો થાય સાદા વાક્યમાં. હુનો મતલબ શું થાય પ્રશ્ન વાક્યમાં? કોણ. અને હુનો મતલબ સાદા વાક્યમાં શું થાય? કે છે. વેન, હવે તમને વેનનો મતલબ ખબર હશે. વેન એટલે શું? તો કે વેનનો પણ બે મતલબ. દરેક, મેં કીધું ને, દરેક WH question હોય ને, જેટલા પણ WH question, દરેકના બે બે મતલબ થાય. એક મતલબ પ્રશ્નાર્થમાં અને બીજો મતલબ સાદામાં. વેન એટલે ક્યારે, તો વેનનો મતલબ સાદામાં શું થાય? કે જ્યારે, બરાબર. હુઝ એટલે કોનું, હુઝનો મતલબ સાદામાં શું થાય? કે જેનું. વેર એટલે ક્યાં, અને વેરનો મતલબ સાદા વાક્યમાં શું થાય? કે જ્યાં. આટલું મોઢે કરવાનું છે ને તમે તો આમાં પ્રશ્નાર્થ જ ખાલી મોઢે કરવાના છે, સાદા મોઢે નહીં કરો ચાલશે, કેમ કે આમાં પૂછાય છે પ્રશ્ન, બરાબર. ચલો 53મું, you can learn English. You can learn English કે ભાઈ તું અથવા તમે, તું ઇંગ્લિશ શીખી શકે છે by listening English news. Listen એટલે સાંભળવું ને ઇંગ્લિશ ન્યૂઝ એટલે ઇંગ્લિશ ન્યૂઝ. તું અંગ્રેજી શીખી શકે છે બાય લિસનિંગ એટલે સાંભળીને ઇંગ્લિશ ન્યૂઝ, અંગ્રેજી ન્યૂઝ સાંભળીને તું ઇંગ્લિશ શીખી શકે છે. જેમાં અંડરલાઇન કરેલી છે ને એ તમારો જવાબ છે. અંડરલાઇન શેની નીચે કરી છે કે by listening English news, English news સાંભળીને, ઇંગ્લિશ ન્યૂઝ સાંભળીને. તો તમારો જવાબ છે કે અંગ્રેજી ન્યૂઝ સાંભળીને. તો સવાલ શું હશે? સવાલ તમે કયો બનાવશો? ગુજરાતીમાં વિચારીએ કે તમે અંગ્રેજી શીખી શકો છો, આટલો તમારો જવાબ કે બાય લિસનિંગ ઇંગ્લિશ ન્યૂઝ, અંગ્રેજી ન્યૂઝ સાંભળીને. તો સવાલ શું બનાવશો કે તમે કઈ રીતે અંગ્રેજી શીખી શકો છો? ઓટોમેટિક, આમાં કંઈ બુદ્ધિનું કામ જ નહીં, કોમન સેન્સ. તમારો જવાબ શું છે કે બાય લિસનિંગ ઇંગ્લિશ ન્યૂઝ, અંગ્રેજી ન્યૂઝ સાંભળીને. તો તમે સવાલ શું બનાવશો કે તમે અંગ્રેજી કઈ રીતે શીખી શકો છો, કઈ રીતે? તો કઈ રીતે ઇંગ્લિશમાં શું કહેવાય? હાઉ. મળી ગયો જવાબ. લો, આ વિચારવાનું જ નહીં બધું, ચારે ચાર ઓપ્શન જોવાની જરૂર નહીં. ટાઈમ બચે એક્ઝામમાં તો ચેક કરી લેજો, બાકી જવાબ જોવાની જરૂર જ ક્યાં આવી આમાં? How can I learn English, કેવી રીતે હું ઇંગ્લિશ શીખી શકું છું? બસ પતી ગયું આ. એની પછી નેક્સ્ટ, ધૈર્ય. આ લો, આ ધૈર્યની નીચે અંડરલાઈન, મતલબ કે આ ધૈર્ય તમારો જવાબ છે, ધૈર્ય તમારો જવાબ છે. Dhairya got the medal in boxing. Dhairya got એટલે મેળવ્યો, શું મેળવ્યું? તો કે medal. Dhairya got the medal, Dhairya medal મેળવ્યો, શેમાં? તો કે બોક્સિંગમાં. તમારો જવાબ જ છે ધૈર્ય. તો સવાલ શું હશે? જવાબ એવો છે કે ધૈર્યએ મેડલ મેળવ્યો, તો સવાલ શું બને? કોણે? માણસની વાત છે ને, ધૈર્ય માણસ છે, બરાબર, માણસની વાત છે. જવાબ છે ધૈર્ય, કે ધૈર્ય મેડલ મેળવ્યો. તો સવાલ તો એ જ આવે ને કે કોને ભાઈ મેળવ્યો, કોને? તો કોણ, કોણ એટલે શું? હું. બસ વાર્તા પતી ગઈ. હમણાં શીખ્યા. હુંનો મતલબ શું થાય? કોણ. તો આ તમારો જવાબ.
અમુક ટાઈમ એવું થાય કે ચારે ચારમાં કે બેમાં કે ત્રણમાં સેમ જ હોય, અય હુ અય હુ અય હુ, તો ભાઈ તમે સર કે તમે તો એવું બોલ્યા કે હુ એટલે કોણ, પણ ચારે ચારમાં હું હોય તો પછી તમારે જોવાનું ટેન્સ કયો છે. સવાલ જે ટેન્સમાં હોય જવાબ પણ એ ટેન્સમાં તમારે વિચારવાનો. જો અહીં ગોટ, આ ગોટનો મતલબ થાય ભૂતકાળ, કેમ કે ગોટ ગેટનો મતલબ શું થાય? મેળવવું. ઓરિજિનલ મેઇન શબ્દ છે ગેટ એટલે મેળવવું. ગેટનું ગોટ કયા ટેન્સમાં થાય? ભૂતકાળમાં. તો જવાબ પણ ભૂતકાળમાં જ હશે ને એનો. સવાલ એ ભૂતકાળમાં પૂછ્યો છે, તો સવાલ જો ભૂતકાળમાં પૂછે તો એમાં ડીડ આવે. સવાલ જો ભૂતકાળમાં પૂછે તો એમાં શું આવે? ડીડ આવે. અને સવાલ જો વર્તમાનકાળમાં પૂછે ને, સવાલ જો વર્તમાનકાળમાં પૂછે ને તો એમાં ડુ આવે, કાં તો પછી શું આવે? ડઝ આવે. બરાબર? આ બેઝિક નિયમ છે, પણ કેટલા લોકોને આવડતું નહીં. આ અમે કઈ કઈ થાય કે યાર પ્રેક્ટિસ કરો કરો, તો કે યાર કરાય છે હવે, બરાબર ના? બેઝિક વસ્તુમાં જ એમની માર પડે છે. ઇંગ્લિશમાં મોટું મોટું બધું મોઢે કરી નાખશે એ લોકો, શોર્ટ નોટ મોઢે કરી નાખશે, ઈમેલ મોઢે, રિપોર્ટ મોઢે, નિબંધ લખતા શીખી જશે. પણ જે નાની નાની ગ્રામેટિકલ મિસ્ટેક કરે છે ને, એટલા માટે જ અમુક લોકોના 80માંથી 76 આવે, 77 આવે, બરાબર? તો તમારે ટ્રાય કરો ને 80માંથી 80 લાવવાના છે, તો એની માટે નાની નાની ગ્રામેટિકલ ભૂલ મિસ્ટેક થવી જોઈએ નહીં, તો તમારા 80માંથી 79 કે 80 આવશે. બાકી તમારી ગાડી 75, 76 એવા પર આવીને અટકી જશે. એક તો સ્પેલિંગ પર ધ્યાન આપવાનું, સ્પેલિંગ મિસ્ટેક જરીક પણ ના હોવી જોઈએ. ને એ વસ્તુ ક્યારે પોસિબલ થાય? ડેલી લખી લખીને, ડેલી તમે પેપર લખી લખીને સોલ્વ કરો ને તો તમારી સ્પેલિંગ સુધરશે. બાકી ખાલી વાંચ્યા કરશો ને પછી એક્ઝામમાં જ્યારે લખવાનું આવ્યું ને તો તમારી સ્પેલિંગમાં ભૂલ થઈ જશે. તો સ્પેલિંગમાં ભૂલ ના કરતા, બાકી તમારા માર્ક અટકી જશે, 70, 71, 72 એવા પર અટકી જશે, બરાબર? અને બીજું તો કે ગ્રામેટિકલ મિસ્ટેક નાની નાની, જેમ કે અમુક લોકો વર્તમાનકાળ હોય તો ડીડ મૂકીને આવે, ભૂતકાળ હોય તો ડઝ મૂકે કાં તો ડુ મૂકે, તો આવી બધી મિસ્ટેકો ના થાય, પ્રેક્ટિસ કરવું પડે ગ્રામરની. ચલો પતી ગયું. એની પછી 55મા નંબરનું, 55મું થીફ. આ થીફનો મતલબ શું થાય? આવડતો જ હશે તમને, ચોર. સ્ટોલ એટલે ચોરી કરેલું, એનો ઓરિજિનલ શબ્દ છે સ્ટીલ. સ્ટીલ એટલે પેલું ધાતુ નહીં પાછું, એવું ના વિચારતા. સ્ટીલનું ભૂતકાળ થાય સ્ટોલ. ચલો, the thief એટલે ચોરે, સ્ટોલ એટલે ચોરી કરેલું. તો ભાઈ એને શું ચોરી કરેલું? તો કે જયરાજ કાર. તમારો જવાબ છે જયરાજની. જયરાજ તમારો જવાબ નહીં, જયરાજની પાછળ એસ લાગ્યો છે, એપોસ્ટ્રોફી એસનો મતલબ થાય. જો જયરાજ એકલું નહીં, તમને અંદર શું આપ્યું છે? જયરાજ એસ, આ એસ આપ્યો છે અંદર એપોસ્ટ્રોફી, એટલે એની સાથેનો સંબંધ બતાવે છે. તો તમારો જવાબ છે જયરાજની, જયરાજ નહીં, હા, જયરાજની એ તમારો જવાબ છે, જયરાજની. તો સવાલ શું હશે? તો તમે સવાલ શું પૂછશો? દિમાગ દોડવું જોઈએ હવે કે કોની. સિમ્પલ વસ્તુ. જવાબ શું બને છે? જયરાજની. તો સવાલ શું આવશે? કોની ભાઈ, કોની. તો કોની માટે ઇંગ્લિશમાં શું આવે? હુ એટલે કોણ, આ ના આવે. વાય એટલે કેમ થાય, જરીકે ના આવે. હુઝ એટલે આ તમારા, અને હાવ એટલે કેવી રીતે, ના આવે. તો કોની, કોના માટે મેં કીધેલું હમણાં બે વાર કીધું છે આજના લેક્ચરમાં.
હુઝ એટલે કોની, કોના, કોનું, કોનો. આ ચારે ચારનો એક જ મતલબ થાય હુઝ. તો આ તમારો જવાબ, બરાબર? તમે એપોસ્ટ્રોફી એસ ના જોયો અને ખાલી જયરાજ વાંચીને જો આવતા રહ્યા ને, ખાલી જયરાજ, તો અહીં એનો જવાબ બની જશે હુ, કોણ. તો આ તમારો જવાબ ખોટો પડી જશે. એક્ઝામમાં ઉતાવળ ના કરતા, એક્ઝામમાં જરી કંઈ ઉતાવળ કરવાની નથી, બરાબર? એક તો ઓલરેડી તમે પેપર જો સ્પીડમાં લખશો ને, થોડી ઘણી સ્પીડમાં, તો તમારે ગ્રામરમાં એટલો ટાઈમ બચશે થોડો, અને ગ્રામરમાં ઉતાવળ નહીં કરવી પડે, બરાબર? કેમ કે જો ગ્રામરમાં ઉતાવળ કરશો ને તો આ ચેપ્ટરમાંથી બેઠા 3 માર્ક લેવાના છે, મફતિયા જ માર્ક લેવાના છે, એમાં એક્સ્ટ્રા કંઈ કરવાનું આવતું જ નહીં. ખાલી એમાંય જો તમારા માર્ક કપાઈ ગયા, બહુ દુઃખની વાત કહેવાય કે જેમાં બેઠા માર્ક લેવાના હતા એમાં માર્ક કપાઈ જશે. કેમ કે નિબંધમાં આપણે આશા ના રાખીએ કે 5માંથી કે 6માંથી તમને બેઠા માર્ક મળે, ઈમેલમાં આશા ના રાખીએ, રિપોર્ટમાં આશા ના રાખીએ, તો ભાઈ આશા રાખીએ શેમાંથી? તો આવા જે ચેપ્ટર આવે, આ 3 માર્કનું એક આ છે, આમાંથી ગ્રામરમાંથી બેઠા માર્ક મળે એની એક આશા રાખીએ, એમાંય જો માર્ક કપાઈ જતા હોય તો ભાઈ વિચારો તમારે કેટલા માર્ક આવી રહેશે. બધામાંથી જો માર્ક કપાતા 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 આવશે તો પછી માર્ક તમારા આવશે જ કેટલા, બરાબર? તો સ્ટુડન્ટ એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. એટલે કોઈ પ્રેક્ટિસ ડેલી કરજો પેપર સોલ્વ કરવાની. ને જો તમારા છેલ્લા છેલ્લા દિવસો બાકી છે, હવે છેલ્લા જો દિવસો બાકી રહે તો એ ટાઈમે તો મેક્સિમમ તમારે પેપર સોલ્વ કરવાના. હવે મેક્સિમમ તમારે શું કરવાના? પેપર સોલ્વ, કે જેથી એક્ઝામના દિવસે કંઈ નવું ના લાગે. જેને એક બી પેપર સોલ્વ ના કર્યું હોય, ખાલી વાંચ વાંચ કર્યું હોય ને, જ્યારે લખવાનું આવે ને ઢગલો સ્પેલિંગની મિસ્ટેક કરે, એમાં ઢગલો સ્પેલિંગની મિસ્ટેક, બરાબર? એટલે તમારાથી એવું ના થાય એની માટે ડેલી તમારે પ્રેક્ટિસ કરવાની. ઘરમાં કે ટ્યુશનમાં ટેસ્ટમાં જો ખોટું પડે તો ચાલે, એક્ઝામમાં ખોટું પડવું જોઈએ નહીં, બરાબર? કેમ કે સ્કૂલ અને ટ્યુશનમાં જો ભૂલ થાય ને તો સુધારી લેવાય, રિપીટ થઈ શકે, એમાં ચેન્જ કરી શકાય. પણ બોર્ડમાં જો એક જ વાર ભૂલ પડી ગઈ ને પેપર તમારું પતી ગયું તો એને પછી ચેન્જ કરી શકાય નહીં. પછી ખાલી એક જ વસ્તુ રહી જશે તમારી પાસે. કઈ વસ્તુ? અફસોસ. કઈ વસ્તુ રહી જાય? અફસોસ ખાલી, બરાબર? તો ચલો, તો ખાસ ધ્યાન રાખવાનું સ્ટુડન્ટોમાં કે આવી ભૂલો ના થાય ને ડેલી પેપર તમારે શું કરવું પડે? હવે સોલ્વ કરવા પડે, બરાબર? એસાઇનમેન્ટ છે એના 5 પેપર સોલ્વ કરો. બીજા ઘણા બધા હવે તો માર્કેટમાં એટલા બધા પ્રકાશન આવી ગયા છે ને કે પેપરની કોઈ કમી જ નહીં. લિબર્ટી લઈ લો, પછી પટેલ એન્ડ પટેલ છે, આ ઘણા બધા, બરાબર? તો ઢગલો તમારી માટે મટીરિયલ મળે છે, તમારે ખાલી થોડી ધગસ બતાવવી પડે. એસાઇનમેન્ટના એકલા 5 પેપર કરવાથી કંઈ નહીં થાય, તમારે બીજા પણ થોડા લાવવા પડશે. પેપર સેટ હોય કાં તો સ્કૂલમાંથી ટીચરને કહો, ટ્યુશનમાં કોઈ તમને આપશે, હેલ્પ કરશે, એ ક્યાં ના પાડે છે? બરાબર? તો મેક્સિમમ પ્રેક્ટિસ કરવી પડે તમારે, તો જ માર્ક આવે, બાકી માર્ક નહીં આવે આમાં. તો સેક્શન ડી પતી ગયો છે આપણે, તો આજના વિડીયોમાં આટલે સુધી રાખીશું, બરાબર? નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું સેક્શન ઈ. નેક્સ્ટ વિડીયોમાં આપણે શું જોઈશું હવે? સેક્શન ઈ. ચલો તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી ટાટા, બાય બાય.